GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi શહેર તાલુકામાં છેલ્લા 4-5 વર્ષથી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મૃત હાલતમાં પડી ભાંગ્યું હતું. થોડા ઘણા સક્રિય કાર્યકરો સિવાય મોટાભાગના ભાજપમાં જોડાઈ ગયા, ત્યારે સંગઠનને મજબૂત કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈ પટેલ અને શક્તિસિંહ ગોહિલની ભલામણથી ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે કુંડેલાના માજી સરપંચ અને તાલુકા સભ્ય શ્રી દિલીપભાઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી હતી. વિધિવત ભેગા ખાતે મંદિરમાં જઈને દર્શન કરી ડભોઈ સરદાર શોપિંગ ખાતે આવેલા કોંગ્રેસના કાર્યાલય ખાતે કોંગ્રેસના માજી પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ તથા સાઠોદના માજી સરપંચ સુધીરભાઈ બારોટ, નગરપાલિકા સદસ્ય તથા શીતલબેન પિન્ટુભાઈ પટેલ તેમજ તાલુકા મથકના ચાંદોદ સહિતના આગેવાનો, કાર્યકર્તાઓની હાજરીમાં ધાર્મિક વિધિ કરી વિધિવત પ્રમુખનો ચાર્જ સંભાળ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈ પટેલ, શક્તિસિંહ ગોહિલ દ્વારા ભલામણ કરી તાલુકાના પ્રમુખ તરીકે વિશ્વાસ મૂકી સંગઠનની જવાબદારી સોંપવામાં આવી છે, તે હું વફાદારીપૂર્વક નિભાવી અને તમામ કાર્યકરોને સાથે રાખીને કોઈને અન્યાય ન થાય તેની તકેદારી રાખીશનું જણાવતા તમામે આવકારીને શુભેચ્છાઓ સાથે ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મને ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવવા માનનીય ધારાસભ્ય, માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈની ભલામણથી જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહ પઢિયારજી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ મને જે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવી અને મને કોંગ્રેસ પાર્ટીની જે જવાબદારી સોંપી છે, એ જવાબદારી હું વફાદારીપૂર્વક નિભાવીશ. કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડશે, હું અડધી રાતે આવવા તૈયાર છું.